Har Har Mahadev guys, good evening. ને વાગે છે પાંચ ને પંદર મિનિટ ને આજે તો આપણે vlog બનાવવાનું કંઈ બહુ મોટું કારણ છે નહીં. કારણ એ છે કે કારણ એ છે કે આજે હું છે ને કંઈક બનાવું છું, પકોડા ને ભજીયા બનાવું છું. મારા મમ્મી તે દિવસે કહેતા હતા તને કાંઈ બનાવતા નથી આવડતું ને આમ ને તેમ ને ફલાણું ને પૂછડું ને ઢીકડું ને, એટલા માટે હું આજે પકોડા ને ભજીયા બનાવું છું. પકોડા ને ભજીયા એ માટે બનાવું છું કારણ કે અડધાને છે ને ભજીયા ખાવા છે ને મારે છે ને પકોડું ખાવું છે, એટલા માટે હું પકોડા બનાવીશ. એક પકોડું તમારું, એક પકોડું મારું, એક ભજીયું મારા મમ્મીનું ને એક બીજાનું. ઓકે, સો એવું કંઈ અમુક અમુક શાક બગડી જાય એમાં કંઈ એટલું બધું કોઈને ખીજાવાનું ન હોય, સાચી વાત ને? એકવાર બગડી ગયું હતું શાક એટલે મારા ઉપર દાગ ચડી ગયો, કારણ કે બનાવતા આવડતું નથી, એટલે મને છે ને દાગ ચડી ગયો ને એટલા માટે હું આજ ભજીયું ને પકોડું બનાવીશ. ભજીયું ને પકોડું એટલા માટે બોલું છું કે તમને થોડુંક હસવું આવે, બાકી આપણે એમ બોલવાનું હોય કે ભજીયા ને પકોડા, બરાબર? સો કંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કેવું બને છે ને કેવું નહીં. મને હું શીખું તો ખરા, મને આવડતું જ નથી તે હું માની લઉં. ચલો ઓકે, તો તમારે ખાવા હોય ને તો આવજો, જેવા થાય એવા હું ખવડાવીશ, બરાબર? સો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બટેટા બફાવા મેકી દીધા છે અને લગભગ તો બફાઈ ગયા હશે. ઓકે, તો ચલો આગળ હું તમને બતાવું બટેટા બફાણા છે કે નથી બફાણા. સો ટાટા. બટેટા બફાઈ ગયા છે, તમે જો જો હું તમને પટ્ટીએથી બતાવું કે બફાઈ જ ગયા છે. સો બટેટા બફાઈ ગયા છે ને ચલો આપણે એને છે ને ફોલી નાખવી. ઓકે, નીચે મેકી દઉં પહેલાં, નીચે બેઠા બેઠા ફોલી નાખવાનું. ચલો ફટાફટ બટેટું ફોલી નાખ, બટેટું નહીં બટેટા. જો જો મિક્સર હું લઈ આવી હતી ને એમાં છે ને મેં એક મિનિટ હો ખોલી નાખું તમને બતાવું પેલા. જો મરચું છે અંદર ને કોથમીર નાખી દીધી છે એને. હવે છે ને એને આપણે મિક્સરમાં દળી નાખીએ. ઓકે, મોબાઈલ આ મેકવો પડશે નહીં તો હે ને એમ થાય છે ને તો પછી એક હાથે vlog ન બને. મને ખબર નથી બતાય છે કે નહીં. ઓકે, વાહ ભાઈ વાહ, જો થઈ ગયું છે ને એકદમ ચટણી તીખી તીખી. જો ચટણી તીખી તીખી બની ગઈ છે. તમે જો હાવ એટલે હાવ કેવી થઈ. સો કઈ નહીં, ચલો બટેટા તે છે ને મેં ફોલી નાખ્યા છે અને હવે છે ને હું ચૂંદો બનાવી નાખું. ઓલી વખતે તમને બતાવ્યું હતું. ઓકે, સો ટાટા, એ બનાવીને પછી જ તે હું ચલો બ્રેડ ને એવું લઈને તમને મળું. ઓકે, બાય. તમે જો હવે છે ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ચૂંદો બૂંદો અંદર લગાવી બનાવીને કટિંગ બટિંગ બધું થઈ ગયું છે. તમે જો આ કટિંગ કરી નાખ્યા છે અને લોટ વધ્યો તો લોટ આવડી ચૂંદો વધ્યો હતો ને તો એના છે ને થોડા ગોટાના ભજીયા બનાવી નાખશું. અને બાકી તમે જો અહીંયા કેવું બધું પડ્યું છે તમે જો. અને હવે છે ને હું મારી મમ્મી આગળ જાઉં છું, તમે ખાલી સાંભળજો એ શું કહે છે. હું આ મમ્મી તમને ખબર મેં vlog કેમ બનાવ્યો, ઓલા પકોડા કેમ બનાવું તમને ખબર હે?
કેમ?
તમે ઓલી વખતે કહેતા હતા ને હા, મન કે કાંઈ નથી આવડતું ને આપણને હે ને એકાદું શાક ખાલી બગડે ને તો આપણને ખીજાય એમ કે આવું બનાવ્યું ને આવું બનાવ્યું ને તને આવડતું જ નથી.
કાંઈ નથી આવડતી ને?
એકાદું બગડે ને આપણને એમ કહી દે કાંઈ નથી આવડતું. ઓલી વખતે ભજીયા મેં જ બનાવ્યા હતા અને અત્યારે ભજીયા અને પકોડા બે હું બનાવીશ. હો બોલો તો.
પકોડા તું, ભજીયા હું બનાવીશ.
ના ના, ભજીયા હું એવું ન કરાય, કારણ કે છે ને કેમ એમ કે ખબર કે કડક થાય ને એટલા માટે થોડા પોચા હોય ને તો ખાવાની મજા આવે. નહીં મમ્મી, પેલા ભજીયા બનાવો.
હા. ના, પેલા તું પકોડા બનાવ્યા.
તો ચલો તમે દીવાબત્તી કરી નાખજો. તો કઈ નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે છે ને જો હું તમને છે ને બતાવું, કઈ ઝાઝા પકોડા નથી બનાવવાના, અત્યારે થાય એટલું જ બનાવવાનું હોય, પછી પડ્યું રહે એમનો. મને પકોડા તમે ત્રણ દિવસ સુધી આપો ને તો હું ખાઉં, કારણ કે મને તો બહુ જ ભાવે છે. આજે આટલા જ બનશે જો. અને આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર ગોટાના ભજીયા અને ચાર પાંચ મરચાના મારા મમ્મી માટે, કારણ કે મારા મમ્મીની છે ને મરચાના ભાવે, મને ન ભાવે. સો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ટાટા, આગળ મળું. ઓકે, ભજીયા બનાવે ને તમને એક વાત કહું છે ને, એમનાથી ને તે ભજીયા છે ને કડક થાય છે ને. તમે જો આ ભજીયું રહ્યું ને આવડા લાલ રહ્યા ને એ કડક છે ને, પછી હે ને અમને એમ થયું કે લોટ છે ને થોડોક ઢીલો રાખવી ને તો છે ને ઢીલા બને. એટલે મમ્મી આ પોચા જ છે હો, જો જો એ તો પોચા જ છે, પણ છે ને આટલા લાંબા થઈ જાય.
મારા મમ્મી મારા મમ્મી ભજીયા બનાવ આટલા લાંબા થઈ જાય. જો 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 જો, તમે જો બકાલી, આ તમને બતાવવાનું જ છે, તમે જોયા જ રાખો. મમ્મી
આવું
કેવી મજાક બની ગઈ તમે વિચાર. અને જો હજી આમાં છે ને ઢીલો ઢીલું રબડું રાખ્યું હોય ને તો છે ને આમ નાખે ને તો આમ એકા બી ચોટી જાય છે ને, એટલે છે ને આવા અસલ મજાના ગોળ ભજીયા બને છે જો. અને પકોડા તો મેં બનાવી જ નાખ્યા હતા અને મારા મમ્મી ભજીયા બનાવે છે. ઓકે, અને આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર એ ગોટા મારા માટે છે. પકોડા વધશે ને તો હું બીજા દિવસે કોઈ નહીં દઉં, કારણ કે મને ઠરેલા તો બહુ જ ભાવે. અને મમ્મી આ ચેપાઈ ગયેલા મને. ગાઈસ તમે રહેજો, આ તો બહુ જ મજા આવે તમને. હમણાં મને મમ્મી આમાં કરે બતાવતી નહીં બતાવતી નહીં, તમે ખાલી જોવો. એ નીચે અત્યારે મોઢું આમ કરીને દાંત કાઢે ચેપાઈ ગયેલા. આપણે કેમ ઓલા ડુંગળીના પછી આમ ચેપી નાખવી એમ જેમ ચેપ. મમ્મી આ તો આમ જો, વાહ ભાઈ વાહ, કોની વિડીયો કોની વિડીયો આમ જોઈ કરે. વાહ ભાઈ વાહ.
દેખાડતી નહીં Kishudi.
મારી મમ્મી કે ક્રિસુડી બતાવતી ને, પણ આજ તો મમ્મી બતાવી શકતે હો, આજ તો બતાવવાનું છે. વેરી ગુડ મમ્મી, એક નંબર પકવાન બનાવતી હે રે તું. આમ જો જો તમે તમે જો ચેપી ગયેલી ખીચડી આમ જો. આ મમ્મી આ ભજીયાનું કહેવાય, આ થેપલા તમે જાડા બનાવવાને એવું લાગે. આ થાળી મેકી દ્યો હમણાં ઠરે ને એટલે તમને હાથમાં આમ લઈ બતાવું. સો ચલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, હમણાં તમને બતાવું ચેપાઈ ગયેલા ભજીયા. ઓકે ટાટા. તો ગાઈસ તમને કેટલું ફની લાગ્યું, કેટલું ફની લાગ્યું, કેટલું ફની લાગ્યું કે મારા મમ્મી આજે મેં એમનું મજાક બનાવ્યો છે ને મારા મમ્મીને તે દાંત જ આવતા હતા કે અરે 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 આ શું પેચાઈ ગયેલી પાપડી બની ગઈ છે, કેવું બનાવ્યું જોયું ને તમે. એટલે એમનો કોઈ વાંક નહોતો, એ તો ઢીલું કરી નાખ્યું ને વધારે એટલા માટે એવું થઈ ગયું. હર કોઈને ભૂલ તો થાય, એવું કાંઈ ન હોય, હું સમજુ છું, પણ મને મારા મમ્મી છે ને મને નથી સમજતા, એટલે છે ને એમને પાપડી બનાવી નાખી છે. મમ્મી આ મમ્મી હવે પાપડી કેમ બનાવી?
પાપડી કેમ બનાવી?
ઈ ઢીલું થઈ ગયું તું એટલે ઓલા.
હે?
આ શું નાખ્યું?
શું મમ્મી હતું?
ઈ આ ઢીલું થઈ ગયું તું એટલે રબડું હાવ.
કઈ નહીં, એવું તો હાયલા કરે મને એમને શું ખબર કે હું ઊભી ઊભી દાંત કાઢ. બાય. સો કઈ નહીં, ચલો હવે છે ને પેટ પૂજા કરી લેવી. ઓકે, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી તો હું છે ને તમારી સાથે મસ્તી કરવાનું છે. ઓકે, આમ મોબાઈલ પકડું તો આ છે ને થોડો આમ રહે અને આમ રાખું તો આમ નહીં. સો કઈ નહીં, ચલો અત્યારે જમી લેવી ને પછી કન્ટિન્યુ બ્લોગ કરવી. Okay, so tata, bye bye.